નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથી ભાગ 2 ધોરણ 10 પાઠ 5 ગુજરાતી દીકરીની ચાલો આપણે સોલ્યુશન જોઈએ. તો સૌપ્રથમ તમે જુઓ તેમાં સર્જક કૃતિ પરિચય છે, ત્યારબાદ આટલું કરો એવું લખ્યું છે અને વાંચો અને સમજો છે. પછી તરત તમે જુઓ તો જોડકા જોડો આવે છે, તેમાં દીકરી એની સામે ગઝલ આવશે અને બેદિલ સામે આવશે અશોક ચાવડા. બીજો છે કે દીકરી કાવ્યના કવિનું નામ ખાલી જગ્યા છે, તો કે અશોક ચાવડા છે. ચોથું છે દીકરી કાવ્યનો પ્રકાર ખાલી જગ્યા છે, તો કે ગઝલ છે. પાંચમું છે દીકરી કાવ્ય ખાલી જગ્યા સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે, તો જવાબ છે પગરવ તળાવમાંથી. છઠ્ઠું છે આ કાવ્યમાં દીકરીના ગૌરવભર્યા ખાલી જગ્યા સંવેદનાનું આલેખન થયું છે, તો કે સ્નેહ અને વહાલની સંવેદનાનું. સાતમું છે દીકરી કાવ્યમાં ખાલી જગ્યા વ્રતનો ઉલ્લેખ થયો છે, તો છે વાત છે ગૌરી વ્રતનો. પછી છે એક વાક્યના ઉત્તરો છે. કોની ગઝલમાં ઝલકમાં દીકરીના દર્શન થાય છે? તો કે જવાબ છે એક એક દેવીની ઝલકમાં દીકરીના દર્શન થાય છે. નવમું છે કવિએ દીકરીને સુખડ ચંદન અને કુમકુમ સાથે શાથી સરખાવી છે? તો જવાબ છે કવિએ દીકરીને કુમકુમ ચંદન અને કુમકુમના તિલકમાં જુએ છે, કેમ કે તેની હાજરી કવિ શીતળતાને અનુભવે છે. દસમું છે કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? તો કે જવાબ છે કવિ દીકરીને સ્નેહનું ઝરણું કહે છે. અગિયારમું છે કવિ અશોક ચાવડાનું ઉપનામ જણાવો. તો કવિ અશોક ચાવડાનું ઉપનામ બેદિલ છે. બારમું છે સૂર, શરણાઈ, સગા સંબંધી આ શબ્દો દ્વારા કયા પ્રસંગોની યાદ તાજી થાય છે? તો જવાબ છે સૂર, શરણાઈ અને સગા સંબંધી લગ્ન પ્રસંગનું દૃશ્ય સ્ફુટ થાય છે, એટલે કે યાદ થાય છે. તેરમું છે શીરે હાથ ફેરવો આ વાક્ય શું સૂચવે છે? જવાબ છે શીરે હાથ ફેરવો કાવ્ય પંક્તિમાં દીકરી પર પિતાનું વહાલ દેખાય છે. ચૌદમું છે ગઝલમાં કાવ્યની બે પંક્તિઓને શું કહેવામાં આવે છે? જવાબ છે ગઝલમાં કાવ્યની બે પંક્તિઓને મિસરા કહે છે. પંદરમું છે દીકરી કાવ્યમાં પ્રયોજાયેલા રદીફ અને કાફિયાના પદો જણાવો. તો કે રદીફ અને કાફિયા ગઝલના પ્રકાર છે.
પછી એક ક્વેશ્ચન છે, તો કે 3-4 શબ્દોમાં ઉત્તરો લખવાના છે. જે શિરે હું હાથ ફેરવતો એ હાથ દે પંક્તિના કાવ્યની સમજૂતી આપો. તો જવાબ છે, જે શિરે હું હાથ ફેરવતો હવે એ હાથ દે એમ કવિ કહે છે. એ દીકરી માટે ખરેખર પ્રશંસનીય છે. દીકરી પિતાને પગે લાગે છે ત્યારે પિતા તેને શિરે હાથ ફેરવે છે, એમાં વહાલ છે. દીકરીથી છૂટા પડવાની વેદના પણ છે. પિતાને ક્યાં ખબર હોય છે કે આ સમજુ દીકરી એક વખત એમને હાથ દે છે, એમનો સહારો દેશે, એમને હૂંફ આપશે. 17મું છે, દીકરી કાયમ ચિંતામાં રહી ઉછરે છે એવી કવિ શા ઉપરથી કહે છે? તો કે દીકરી બાપને ત્યાં ઉછરે છે ત્યારે એનો ઉછેરમાં કેટલાક સામાજિક બંધનો હોય છે. દીકરા જેટલી સ્વતંત્રતા એને મળતી નથી. તે ભય અને બંધનો સાથે ડરતા ડરતા જીવે છે. તેથી કવિ કહે છે કે દીકરી ફળકમાં ભયમાં ઉછરે છે. 18મું છે, શિલ્પી અને માતા પિતા વચ્ચેની કઈ સામ્યતા અહીં પ્રસ્તુત કરવામાં આવી છે? તો કવિને સ્વર્ગની દેવીમાં જેમ દીકરી ઝલકમાં દેખાય છે એમ આપણી સંસ્કૃતિના શિલ્પ વૈભવમાં અનેક સ્વરૂપે જોવા મળતા નારીના શિલ્પોમાં દીકરીની ઝલક દેખાય છે. દીકરીના નારી સ્વરૂપને શિલ્પીઓ હજારો વર્ષોથી આકાર આપી રહ્યા છે. શિલ્પીની જેમ મા બાપ પણ દીકરીના ચારિત્ર ઘડતરમાં એ રીતે જ નિયમિત બને છે. માટે કવિ માતા પિતાને પણ શિલ્પી સાથે સરખાવ્યા છે. 19મું છે, કવિને દીકરીની ઝલક શેમાં દેખાય છે? જવાબ છે, કવિને સ્વર્ગની એક એક દેવીમાં દીકરીની ઝલક દેખાય છે. સુખડ ચંદનની સુગંધ અને કુમકુમના તિલકમાં દીકરીની ઝલક દેખાય છે. સાંસ્કૃતિક વૈભવ એવા શિલ્પીમાં પણ તમામ નારી શિલ્પીમાં દીકરીની ઝલક દેખાય છે. પછીનું છે, નીચેના પ્રશ્નના 8-10 વાક્યમાં ઉત્તર આપો. તો તમે જુઓ તો કે દીકરી કાવ્યનો ભાવાર્થ સમજાવવાનો અને પિતાની દીકરી પ્રત્યેનો મનોભાવ સમજાવો. તો તમે આમાં આનો જવાબ જોઈ શકો છો અને તમે તમારી રીતે પણ જવાબ આમાં લખી શકો છો. ત્યારબાદ છે, દીકરીનો ઉછેર કેવી રીતે થવો જોઈએ તે તમારા શબ્દોમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, હું તમને એવું સૂચન આપીશ કે આ માત્ર તમારે તમારા શબ્દોમાં લખવાનું છે. ભલે મેં અહીંયા લખેલું છે, પણ તમે તમારી રીતે વિચારીને પણ જો જવાબ લખી શકો છો. પછીનો છે વ્યાકરણ છે. વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો વિડીયો ગમે તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
તો જો વ્યાકરણમાં છે, પેલા શબ્દોને સાચી જોડી શોધીને લખો 22મું છે. એમાં કુમકુમ, ભીની, ગૌરીવ્રત અને સગા સંબંધી આવી રીતે લખાય છે. પછી છે શબ્દોની સંધિ જોડો, એમાં પરી વત્તા નામ અને સંધિ જોડોમાં એક એક આવશે. લાજ મર્યાદા દ્વંદ્વ સમાસ છે, સુખડ ચંદન દ્વંદ્વ સમાસ છે, સગા સંબંધી દ્વંદ્વ સમાસ છે, ગૌરીવ્રત મધ્યમ પદલોપી સમાસ છે અને એકય અવ્યયીભાવ સમાસ છે. સૂર એટલે અવાજ થશે અને બીજું સૂર એટલે દેવ થશે. પરિણામ એટલે નિરીક્ષણ, પરિણામ એટલે માપ. ઉછેર વિકસિત થાય અને ઉછળે એટલે કૂદે. પછી છે અલંકારોની ઓળખ છે. સૂર શરણાઈ સગા સંબંધીઓની ભીડમાં આ વર્ણાનુપ્રાસ અલંકાર છે અને ભીની પલકમાં દીકરી આ ઉપમા અલંકાર છે. નીચેના શબ્દોમાં કયા પ્રત્યયો રહેલા છે? તો સંબંધી પર પ્રત્યય છે અને સમજણમાં પણ પર પ્રત્યય છે. સમાનાર્થી શબ્દો છે. દીકરી એટલે તનયા થાય, ઝલક એટલે શોભા થાય, ખડક એટલે પથ્થર થાય, ફડક એટલે ચિંતા થાય. શરણાઈ જાતિવાચક છે. 29માં દેવી જાતિવાચક છે. ત્રીજું છે દીકરી, એ પણ જાતિવાચક છે. 30મું છે રૂઢિપ્રયોગોના અર્થ સમજાવો. હાથ દેવો એટલે સાથ આપવો થાય છે. ફડકમાં રહેવું એટલે કે ભયમાં રહેવું. ત્રીજું છે માથે હાથ ફેરવો એટલે વહાલ કરવો. 31મું છે દેવનો લોકો, દેવલોકો પાણીમાંનો કે જમીન પરનો પથ્થરનો ટેકરો એટલે ખટક. જમીન કે પહાડમાંથી ઝરતો પાણીનો પ્રવાહ એટલે ઝરણું. ચંદનના ઝાડનું સુગંધીદાર લાકડું કે લેપ એટલે ચંદન. સ્વભાવનો વિવેકી સંકોચ એટલે શરમ. 32મું છે વિરુદ્ધાર્થી શબ્દો લખવાના છે. એમાં પહેલું છે શરમ, તો એમાં નિર્લજ્જતા આવશે. સમજ તો ગેરસમજ આવશે. ત્રીજું છે સ્વર્ગ તો નરક આવશે. ચોથું આશીષ છે તો શ્રાપ આવશે. વિસ્તરે એટલે સંકોચાય આવશે અને પ્રત્યક્ષ એટલે પરોક્ષ આવશે. 33મું તળપદા શબ્દોનું વિશિષ્ટ લખો. ફડક, સોરી, ફડક એટલે ચિંતા થશે. 34મું છે નીચેના વાક્યને વિશેષણ શોધી તેના પ્રકાર જણાવો. સ્નેહનું ઝરણું ફૂટે એનું જ આ પરિણામ છે. તો સ્નેહનું એ સંબંધવાચક છે. ભીની પલકમાં દીકરી, ભીની એ ગુણવાચક છે. ત્રીજું છે વિસ્તરે છે એમ સમજણના ફલકમાં દીકરી, સમજણના એ સંબંધવાચક છે.
ક્રિયા વિશેષણ શોધવાના છે. ઉછરે છે રોજ કાયમથી ફડકમાં દીકરી, રોજ સમયવાચક છે. બીજું છે કોતરે છે કોઈ વર્ષોથી ખડકમાં દીકરી, વર્ષોથી પણ સમયવાચક છે. પછી છે ધ્વનિ શ્રેણી છૂટી પાડો, તો આપણે આ રીતે તમે જોઈ શકો છો એ રીતે આપણે ધ્વનિ શ્રેણી છૂટી પાડી શકીએ છીએ. કુમકુમ, ઝલક, સ્વર્ગ, ગૌરીવ્રત, ચંદન અને ઝરણુની ધ્વનિ શ્રેણી અહીંયા છૂટી પાડેલી છે. ત્યારબાદ વિભાગ ડી છે નિબંધ લેખન છે. એમાં તમારે તમારી જાતે નિબંધ લખવાનો છે. મેં અહીંયા લખીને તો આપ્યો છે, પણ વિદ્યાર્થી મિત્રો તમે તમારા સ્વપ્રયત્ન કરશો તો વધુ ઉજળા થશો. એટલે જો થાય તો તમારી રીતે જાતે જ નિબંધ તમે લખવાનો પ્રયત્ન કરશો. વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો વિડીયો ગમે તો ચેનલને જરૂર ને જરૂર લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. હા, અને તમારા જે બીજા ધોરણ 10ના મિત્રો છે તેને પણ તમે તમારો આ વિડીયો જરૂર ને જરૂર મોકલજો.